બનાવની પ્રાપ્ત માહિતી મુજબ, અંકલેશ્વરમાં ડિવિઝ બે ડિવિઝન પોલીસ સ્ટેશન પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે અંસાર માર્કેટ નજીક આવેલ પિરામણ ગ્રામ જવાના રોડ પર મંદિર નજીક જાડી ઝાખરામાં બે ઈસમોએ શીશુનો જથ્થો સંતાડી રાખ્યો છે. પોલીસે તપાસ કરતા બે ફૂટ લાંબી અને પાંચ ઇંચ પહોળાઈ ધરાવતી શીશુને એકત્રીસ નંગ પ્લેટો મળી આવી હતી અને પોલીસે સ્થળ પરથી અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી અને ઇમરાન અકબર મુનશીની પૂછપરછ કરતા આ શીશુ પચીસ દિવસ પહેલા અંકલેશ્વર મામલતદાર કચેરીમાં પાર્ક કરેલી આઈસર ટેમ્પોમાં ભરેલ શીશુનો જથ્થો હતો, જેમાંથી કેટલોક જથ્થો ચોરીને ભરી લાવી સંતાડી રાખ્યો હતો, જ્યારે બીજો મુદ્દામાલ ઓગાળીને અંસાર માર્કેટમાં બિલાલ અહેમદ શાહને આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આ ઘટનામાં પોલીસે અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી, ઇમરાન અકબર મુનશી, બિલાલ અહેમદ શાહને ઝડપી પાડી કુલ રૂપિયા ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
પતી ગયો.